તો મિત્રો, અંદર ભોજનાલય બાજુ આવીએ આપણે, બતાવું તમને બધું.
જય સોનલમાં. મિત્ર, જુઓ આ રસોડાનું ગામમાં આવ્યા છીએ. અહીંયા તમામ તમામ માણસોને અહીંયા છે ને રોટલી ખવડાવવામાં આવશે. અને આમ જુઓ, લોઢિયું ડાયરેક્ટ સુઈમાં ફિટ કરી દીધું છે. મિત્ર ભાઈ બતાવો તો તમામ, આમ જુઓ સહિત લગન હજુ કેટલું લગભગ ત્રીસથી ચાલીસ મોટી મોટી લોઢિયું ફિટ કરી દીધું છે. અને અત્યારે રોટલી પણ ચાલુ જ છે. દેખો, હાલો ભાઈ આગળ બતાવો તો. અને ઓલી બાજુ મોટા મોટા ટોપ ને એની આ સ્પેશિયલ સુઈલું લાઈન આ રોટલી માટેની છે ને એમાં લોટિયું સીધી સુઈલમાં ફિટ કરી દીધી. જો આવી રીતે મિત્ર બધી લોટીમાં આવી રીતે ચાલુ થઈ જાય. લાગત લોટિયું છે અહીંયા દેખો. અને અહીંયા બુંદી ગાંઠિયા ઓલી મોટી મોટી સુઈલુમાં એ બધું મોટી આઈટમ. આ સ્પેશિયલ એક લાઈન આ રોટલી માટેની જ છે. અને ઓલી બધીમાં બુંદી ગાંઠિયા, દાળ ભાત, ઢેફલા, બધી મોટી સુઈલું, મોટા ઠામ. અને આ આયોજન મને બહુ ગમ્યું છે. આ રોટલીનું આયોજન અતિ મને ગમ્યું છે. માનો કે એની લોઢીનું ફિટિંગ કેવું કર્યું છે, આ બધું ચાલુ કરી દેવાની છે. આજ માનો કે બે થી ત્રણ હાલે છે અને આ બધું ગમે એટલું માણા હોય તો એને રોટલી ખવડાવવાની છે મિત્ર. માં મિત્ર આપણે આ રોટલીનું જોયું એમાં અહીંયા જુઓ આ ટોપ, આ ટોપમાં ખાંડ ધોયેલ પડી છે ત્યારે આમ જુઓ આ બધેમાં બતાવો તો ભાઈ, આ ઢેફલી, આવા ગાંઠિયા લાય ગરમા ગરમ. આગળ અહીં બુંદી. આ જુઓ કેટલું માણસ કામ કરે છે, મશીનું ચાલે છે. જો ગાંઠિયાના આ ઢેફલીનું બધાને આ જુઓ માણસ ઉતરીને અંદર ટોપ સાફ કરે એવડા એવડા ટોપ છે. જુઓ અંદર બેહીને ટોપ ચાલુ થાય છે. અને આ આ ઢેફલી ઢાળવાની છે. આ ગાંઠિયાના જો એમને સીધા મશીનોમાંથી ઉતરી અને ભરાતા જાય છે પેકિંગ. અને વા બુંદીનું પેકિંગ થાય છે. અહીંયા માણા લોટ, એટલું માણા લોટ બધું સારીને ગાંઠિયા બનાવવાના. મિત્ર, આ કોઈ સૂની ચૂની વાત નથી, બહુ અઘરું છે.
મિત્રો, આગળ આપણે ગયા હતા, આગળ જો અહીં રસોડું હાલે છે અને અહીંયા પડખે જ જમવાનું છું. આમ જુઓ, આ જમ જમણવારનો પોટ બહુ મોટો છે, ગમે એટલું માણસ હોય તો કોઈ જાતની ટ્રાફિક નથી થાય એમ, આરામથી જમી શકે એમ છે.
મિત્રો, ગ્રાઉન્ડ બહુ મોટો છે, જમણવારને બહુ રાખેલું છે અને ક્યાંય માણસ ગમે એટલો ટ્રાફિક થાય તો માણસને તકલીફ નથી થાય એમ કાંઈ.
નડે એમ.
ફૂલ સુવિધા આપેલી છે. અને
આખું ગ્રાઉન્ડ બતાવો ભાઈ, ફરીને બતાવો. આમ જુઓ, આમાં ગમે એટલું માણસ હોય કોઈને જમવા પ્રસાદ લેવામાં કોઈ જાતની ટ્રાફિક નથી થાય એમ. અને આ થાળીઓની સુવિધા ફૂલ છે. એમ જુઓ, ગમે એટલું માણસ એક જ ફેરામાં જમી લે તો પણ આ થાળીઓ નથી ઘટે એમ. અને આ પટ બહુ વિશાળ છે. આ જમણવાર મને કાયદેસરનું આયોજન છે, ગમે એટલું માણસ હોય કોઈનું લાઈનમાં નહીં ઊભું પડે એવી રીતનું આયોજન છે. મિત્રો, આપણે વાં ઓલો એક મેળો જોઈ આવ્યા હતા, હવે અહીંયા આવ્યા છે. બે બે મેળા પાસે પાસે છે, એક અહીંયા છે
આ બીજો મેળો છે. અને એક પાછળ તમને દેખાય છે, ત્યાં જઈએ હમણાં.
અને જઈએ દેખાડીને અહીંથી નહીં દેખાય છે ઉમે. અને આ જુઓ, આ એક વાં, આ બીજો અને એક વાં ત્રીજો, ત્રણ તો મેળા છે. એ મોટે પાયે જોરદાર આયોજન છે એનું.
ત્રણ મિત્રો મેળા રાખેલા છે ને ત્રણે મેળે મોટા મોટા ચકડોળો અને હુડકા ને બધુંય રાખેલું છે. જોવો આ મેળો જોવો તમે. અને હજી એક આગળ મેળો છે,
આ જ રીતના ત્રણે ત્રણ હરખા છે. એ અહીંથી દેખાય છે, ઝૂમ કરો તો.
એક જો આ મિત્રો આગળ છે. અને મિત્રો ત્રણેય જગ્યાએ મેળા છે, પણ ત્રણેય જગ્યાએ સરખી જ વસ્તુ બધી રાખેલ છે. બ્રેક ડાન્સ, હુડકા અને ચકડોળ ત્રણેય.
અને આયોજનથી જગ્યા ફાળવેલી છે.
હા,
આમ આમ કાયદેસરની આયોજનથી કોઈ જાતની કોઈને આ મેળામાં ફરવામાં કોઈને હાકઈ નથી થાય એમ, કે જેમ તેમ જ્યાં આવીને ગોઠવી જોઈએ આયોજનથી એને કાયદેસર પ્લોટિંગ કરીને જ આપેલી છે.
ફૂલ સુવિધા મિત્રો આપેલી છે.
એટલે બધા આમ અંદર મેળાઓ માણી હંક છે ઠીકાઠીક. આ જો આ ત્રીજા મેળે અમે આવી ગયા છીએ. આ ત્રીજા મેળે અહીંથી હવે પૂરું, આ છેલ્લો મેળો છે અહીંથી.
આ છેલ્લો મેળો છે મિત્રો, ત્રણ મેળા રાખેલા છે અને ગ્રાઉન્ડ એ પૂરી જગ્યામાં છે અને મેળાની ક્યાંય જગ્યામાં આપણે ઘટે એમ નથી.
હા,
ગમે એટલું પબ્લિક આવે કદાચ તો એને હાકડ ક્યાંય પડે એમ છે નહીં.
આ આખું આયોજન તમને બતાવી દીધું છે ને હવે અમે મંદિરે જઈએ છીએ પ્રસાદી લેવા માટે, અને ત્યાં જઈને મંદિરનો હજી તમને નજારો પાછો બતાવશું.
હજી મંદિરનો પાછો નજારો બતાવશું. અને મિત્રો માણસો હજી આવવામાં જ છે પબ્લિક છે.
અને સોનલમાનો સો સોમો જન્મદિવસ છે એનું, એને માટે આ બધો કાર્યક્રમ છે.
હા, જય માં સોનલમાં.
જય સોનલમાં. મિત્ર, આમ જુઓ, આજ હજી તો આજ નવ કે દસ તારીખ થઈ છે, હજી ત્રણ દીની વાત છે. તો આમ જુઓ કેટલી પબ્લિક છે મિત્રો, બતાવો. આ આ ભોજનાલયમાં આ પ્રસાદ લેવા માટે આમ જુઓ કેટલું આજ માણસ છે. હજી તો બે ત્રણ દીની વાર છે તો આમાં એ હૈયું ધરાય છે આ પ્રસાદી લેવા માટે ને. આ ભોજનાલયની અંદરમાં હજી કેટલું માણસ તો જમે છે. આ તો તમને ખાલી આ લાઈન જ બતાવીએ છીએ. આ જો ભાઈ બતાવો, ફિર વાં લગન લાઈન છે મંદિરના પટાંગણ લગનમાં. પછી ત્રણ દીનો પ્રોગ્રામ તો વાં છે. આ તો અટાણા મંદિરે છે અમે. અને કેટલું માણસ પ્રસાદ લે છે. અને હજી તો તો એટલું એટલું બસું ને બસું આવે છે. એટલે દેખાડો ભાઈ. અને ઓની તો હજી બાયુની લાઈનો તો ઓની છે, આ ખાલી જણ જ છે આ બાજુ, હજી પેલી બાજુ મહિલાઓ છે. જય સોનલમાં.
આજરોજ Madhda Sonaldham સોનલમાં મંદિર Madhda તીર્થધામ Madhda અગિયાર બાર તેર જાન્યુઆરી એટલે કે મહામહોત્સવ સોનલ બીજ. આ સોનલ બીજ આ વખતે આગળના સમયમાં જે બીજ હર વર્ષે ઉજવાય છે, વર્ષો પર્યંતથી ચારણ સમાજ અને અઢાર મળી ઉજવાતો આ મહામોટો પ્રસંગ મા સોનલની બીજ એટલે જબરજસ્ત વાત કે ભાઈ માની બીજ ક્યારે આવે? દર બીજ પછી દર બીજ દર વર્ષે ઉત્તરોત્તર પચાસ પંચોતેર સેવકો શ્રદ્ધાળુઓ એટલા વધતા જાય એના પર એટલો આનંદ આવે કે આ આ સોનલમાં એ જે પરંપરા રોપી છે એને પરમ પૂજ્ય બનુમાં જે બે વર્ષ પછી વિદાય લીધી, એમણે એવી બળવત્તર બનાવી કે અઢારે વર્ણમાં ચારણો તો ખરા, ચારણે તો સોનબાઈમાં તો અઢારે વર્ણમાં અને આવ્યા ગયાને ટુકડો કુરિયાજોને તિલાંજલિ આપવી, સંઘર્ષ કર્યો, શિક્ષણ માટે બહુ જહેમત ઉઠાવી. એટલું નહીં પણ પહેલું તો એ સમય એવો હતો કે આ કામ થાય આ ન થાય આપણાથી એવું વડીલો વિચારતા. તો એ આઈમાં એને એવો પ્રવાહને વાળ્યો કે ભાઈ પુરુષાર્થ વિના જીવન નકામું છે. તો પુરુષાર્થ ઉપર પહેલો આઈમાં ભાર મૂક્યો, પછી શિક્ષણ ઉપર મૂક્યો, પછી જોયું કે બદીઓ વ્યસનો એ સમાજમાં ન હોવું જોઈએ. એને માટે એવી જ એમાં છેલ્લા ત્રણ દશકા આઈમાં એકાવન વર્ષ રહ્યા, એકાવન પછી ઓગણપચાસ વર્ષ એટલે આજ સો વર્ષ થયા છે. તો છેલ્લા ત્રણ દાયકા પોતે એટલા બધા સમાજમાં દિવસ રાત એક કરી અને ખૂબ એમાં જે યુગમાં જે ક્રાંતિ ક્રાંતિ પોતે એવા લઈ આવ્યા, સમાજમાં પરિવર્તન આમૂલ પરિવર્તન લેવા, એની આજે ચારણોમાં અઢારણમાં એ પ્રતીતિ દ્રશ્યમાન થાય છે. તો આ મહામૂલો પર્વ, આ વખતનો પર્વ સોનલ બીજ એટલે સોનલમાં જન્મ શતાબ્દી મહોત્સવ. સોનલમાં શતાબ્દી મહોત્સવ ગયે વર્ષે આખા સમાજમાં અને સેવકોએ જ્યાં જ્યાં જે આ ગુજરાત, રાજસ્થાન, મારવાડ, મેવાડ, એમપી, મહારાષ્ટ્ર એ બધામાં જ્યાં ઉજવાય છે. એટલું નહીં, શ્રીલંકા, અમેરિકા, ઇંગ્લેન્ડ, દુબઈ અને અન્ય અસંખ્ય ઠેકાણે અસંખ્ય ઠેકાણે માનવ ઉત્સવ ઉજવાય છે. એ બધા મોટે ભાગે બંધ રાખી અને Madhda આ વખતે શતાબ્દી વર્ષની ઉજવણી થવા જઈ રહી છે. ત્યારે આ મહામહોત્સવમાં તારીખ અગિયાર બાર તેર ત્રણ દિવસ સખત આઠ સભા છે ત્રણ દિવસની. એટલું નહીં, રાત્રિ કાર્યક્રમો ત્રણ દિવસ પૂર્ણ રાત છે, સંપૂર્ણ રાત્રિ આખી કાર્યક્રમ, દિવસ આખી સભા અને વચ્ચે બપોરનો સમય અને અનુકૂળ સાંજનો સમય દાંડિયા રાસ એ પણ મહાબોલા પૂરા ગુજરાત રાસના બધા એટલા કવિઓ કલાકારો ઉમટવાના છે.
તમે તમામ નામધારી કલાકાર તો છે જ, પણ અદના પણ આમાં આ આ પ્રસંગમાં આવી અને ધન્યતા અનુભવશે. સંતો, મહંતો, કથાકારો, શ્રેષ્ઠીઓ, રાજકીય વ્યક્તિઓ અને અધિકારીઓ માની અને સમાજનો અદનામાં અદનો માણસ અઢારે વર્ણનો ખૂબ ભાગ લે. તો આવો આ પ્રસંગને આપણે બધા મળી એવો મહામૂલો બનાવીએ અને સર્વત્ર ચારેકોરથી ખૂબ ખૂબ ભાવના અહીંથી એવી છે કે બહુ વધુ વધુ આપણે સામેલ થઈ અને આના સાક્ષી બનીએ. જય માતાજી, જય સોનલ.
આ નારાયણભાઈ વાણંદ છે, અહીંયા સેવા કરે છે, ચા પાણી પાય છે બધાને અને સેવા કરે છે બહુ બધી ચા પાણી. જય સોનલમાં. અને હવે આપણે ઘીરે જઈએ, હવે દર્શન કરી લઈએ, પાછા અગિયાર બાર ને તેર પાછા ત્રણ દિનનો પ્રોગ્રામ છે, આવશું. આજે આપણો કાર્યક્રમ અહીંયા સમાપ્ત કરીએ છીએ અને બધું.
અને આજનો વિડીયો મિત્રો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આપણે ત્રણ દિવસનો કાર્યક્રમ મૂકશું તો આ કાર્યક્રમને ખૂબ શેર કરજો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ.
જય સોનલમાં.
જય મા સોનલમાં.